અલ્યા એ આમ બઘા પાડી પાડી અલ્યા ડફોડિયા પણ તારા આવું ના પહેરાય મેં.
આ વસ્તી લાગે કોઈ મોરમ બધું મળે હે એમ.
મારે તો પણ તારે પહેરવાનું તો છે, આ નથી લટકાયા.
હા હેડે એમ રાખો.
અને હવે વઘા પડવાનું રાખ ને કે પૈણી રહ્યો વાના ઉપર તો આશા છે એક છેલ્લી અને તાન પૈણવાની ને હે
એવું પાડજો ખાલી ટવકા પાડ તમે વાપરો.
હાડો.
એ પતંગ પતંગ પતંગ, એ લાલના પતંગ
એ છોડજે મન જા એ બડાઈએ એ બંબુ વાળી ફડકે
હોકડા બંબુ પેકિંગ વાળી.
પતંગ વાળી.
હા શિવમ સુરતી માંજા હોકડા
આ
તું આગે હવે ગયેલું. એ પતંગ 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 હોકડા સુરતી માંજા.
આલજો દોયડી, દોયડી આલો.
શું દોડી આવે એમ? લ્યો
ખાઈ પછી
આ કી છે? ઓય, આ દોયડી કી યાર?
એ હાથ હાથ વટ વાળી
ના ભારે આલો થોડીક વાંધી લો.
વાંધી બારે
પાવી છે પાવી પાવેલી પાવેલી નહીં એક
તૈયાર લેવાની ઉભા તમે.
ના ના ના, નહીં પાવી, એવી નહીં લે, પાયેલી જ લેવી.
આ આઠ વટ વાળી
ના ના, વાંધી થોડી ભારે આલો ને યાર.
વાંધી બારે.
આ પાંચસો વાર
કાકા મારે એરી નહીં લેવી થોડી.
હા લ્યો હારી આ દસ વટ વાળા
ના એ નહીં, ભારે ભારે થોડી ભારે બતાવો.
વાંધી બારે.
આ ડબ્બો લઈ ગયો.
મારો હું બતાવ, તમે શાંતિ રાખો બે મિનિટ એક તો. આ લ્યો આ બાર વટ વાળી
ના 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 ના, આ એ રવા દો તમારે યાર. ફેક નહીં યાર, દોયડી ભારે કે છે યાર.
વાંધી બારે. હવે જો
હારી હવે
આ હોળ વટ વાળી હો પાંચ હજાર વાર ભારે ભારે હારી જ છે હવે.
પાંચ હજારની છે,
આ કેટલા વોટ?
આયા હોળ વટ
મને તો પચાસ વોટ વાળી આલો, પચાસ વોટ વાળી.
પાંચ હજાર પાંચ પાંચ હજારની છે.
પચાસ વટ પાંચ હજાર વાર કાકા હું આમ પેલું આવે ને રહ્યું
કેટલા મારી?
અલ્યા યાર,
એ તો પસા વોટ વાળી જોવે હે.
આ સસલા જેવા લાગે કાકો તો.
એ તો મારે કાકા તો એવા સી
અપડો અપડો તમારે પાછા વાટા વાળી લેવી છે એમ ને?
ઓહો ઓહો, પચાસ વોટ વાળી.
અને એનથી ભરે લેવી છે?
બે યાર ભારે યાર બતાવો ને યાર, મોડું થાય યાર મારે યાર.
સરકારી માન્ય,
સરકાર માન્ય.
સરકારી માન્ય.
હા, આવી જ જોતી હતી મારે. મારા ઘેર બળજા બધવા લેવી હતી.
એવું છે એમ?
હા, પૈસા વાળી થાય
હા તે પૈસા લાવો. હોવે
હોટ છે, હોટ
હા હો વોટ
હોટ.
કેટલા પૈસા?
પૈસા એકસો પંચોતેર
લ્યો એકસો સિત્તેર હી.
ચાલશે. હેડો અત્યારે બુની બુની અત્યારે બુની ચાલશે. એટલે વાને હવે હા જો હંગરી નાખી તમે આવી દોયડી વરેડો
વરાડો હતો, અરે ગોડો થઈ ગયો, લઈ ગયો.
અલ્યા દોયડી લેવા તો વરેડો લેવા.
ઉલ્લુ બોલાયો.
ઓ એ પતંગ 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 સુરતી માંજા.
બગા પર
ઈ બધું ચો આઈ આળું વાળું ગોઠો હમણાં મેલો કે કાધું આવ્યું હમણાં. બોલો કાકા,
ભાઈ પતંગ બતાવો, બતાડો ને.
પતંગ લેવો છે એમ?
હા, ને એક હારી ફિરકી બતાડો.
ફિરકી ફિરકી
હા,
ખાવાની છે.
તૈયાર લેવા.
ફિરકી ફિરકી
હા હા આલ્યો ત્રણ હજાર વાર
આ ડબલું લઈ જાઓ.
કંડા જવા.
અરે ખિડકી છે મય વે
હા,
ફિરકી આવે કાકા. મય
જો સાહેબ બતાડો કે
ચેક નહીં.
તો તમે મય હંતાડી રાખી છે.
આ સ્પેશિયલ દોયડી હે કાકા, નકરા કાચે જ આવ્યું મોય
આ તો મૂકી છે. હાય ફાઈ
હારા હરી રાખો હેડો.
એરી રાખવી એમ.
પતંગ બતાડો હારો.
પતંગ લાવો, એની પેક કરી આલું તમને.
પકડ્યો.
પતંગ લાવજો કાકા. લ્યો,
ભાડું જવું છે
ડિઝાઇનમાં જવું હોય તો આવી હો.
કે કાબર ચીકડું?
મારો વળી ડોહો ને છોકરો બે તો રંગીલા લાગે, પણ આ અંધારામાં તીર મારું જો લાગી જાય ને તો મેળ પડી જાય. હલો, ના ના યાર, એટલે યાર તમે ઉત્તરાયણ કરવા દો હગાની હાલ વાત છો. હવે ચો મારે મુહૂર્ત્યો ખોળવો હાલ, એવો કોઈક મુહૂર્ત્યો વ્યવસ્થિત જોવે કે ના જોવે? એ વાત તમારી કેવી સાચી છે, પણ હું તમારા માટે મહેનત નહીં કરતો તો પછી યાર એ એ વાત સાચી, પણ તમે મને ભળાયું વાત સાચી છે, પણ મુહૂર્ત્યો એવો હોવો જોઈએ કે અને એ હું ઉત્તરાયણ પછી થાય, શાંતિ રાખો તમે.
મારી વાત અફાડ.
હા
તારે મને એવું લાગે છે કે આ ધંધો આપણું પોદળું ઉડાડ પેલું ફેવરી નાખશે.
ચમ
હાલ શું વાત કરી હોય એને?
મને તો ખબર નહીં કાકા, હું તો
હાકાની વાત કરી છે એટલે તારે મેળાઈ જાય પણવાનો.
એ પરિણામ પરિણામ કાકા ઉતરેણ પછી હાલ આપણો ધંધો મારે કમાવાની ઉતાવળ છે હાલ તો.
હા હલો, હબળો, શાંતિ રાખો. હાલ કોઈ એવો મુહૂર્ત્યો મારા નજરમાં પડ્યો નહીં હજુ સુધી. હું તો બહુ ફરું છું, રાત દાડો ફરું.
આ રહ્યો
તે એ તો ઉતરેણ પછી થાય બધું. હાલ કાકા મારે ઉતરેણ પેલા પટી જાય પછી શાંતિ બધી વાત પછી.
હોભળ્યું?
મારી વાત.
એ વાત તમારી કેવી સાચી છે, પણ એવો મુહૂર્ત્યો મને રાજાના કુંવર જેવો ખોળી આલું, તમે શું કેમ ચિંતા કરો? પણ એવો જડે તાણે કે
હવે તો મારી વાત ભરે, આપણા ઉત્તરના દાડે તારે એ રીતનું સેટિંગ કરવું છે.
ચલો
હું વંજુ ખાઈને હોઈ જાય
ઊંધિયું કાકા.
આ વંજ્યું, અને જો તારે ફિરકી પકડે ને તું પતંગ ચડાવે ને એવું સેટિંગ કરવાનું છે. કોણ પકડશે?
તમે.
તાર ભાવ
હા
તાન એટલે
શાંતિ શાંતિ હો.
હા હા હોભળ્યો. હા તો તમે ના ફોન કરતા હોય તો હું કર્યો. એ હારું ફોન મેલો. હા
કરી દો, કરી દો, પાકું કરી દો. આપડ્યા અરે મારા રાજાના ખુવડ જેવો.
હા સમજ્યો નહીં તમે શું કહો છો?
તમે વાત શું કરી હાલ?
એ તો હગાય નહીં.
તો મારો લાલ છે, તમે કહો કોઈ છોકરો નહીં મળતો એવો.
તા એમ સોખટ પાડીને કહો, હું તો પતંગ નું સમજ્યો.
હા, એટલે મને મારે પરિણામવાનો
એમ આ તો ભલે મેળ હતી. આ ભાઈનો ફોન અહીંનો જ હતો.
એ હાગુ ચોય જાવું જોવે નહીં, તમારે વચ્ચે જે જોવે એ લઈ જાઓ.
ના ચોય નહીં જવા દ્યું.
તો પાકો
એ તો ઉત્તરાયણ પછી હાલ હોમી ધરાળ છે.
પેલો ડબ્બો આઈ
આ તો બસ બસ લ્યો પૈસા લ્યો.
બે આલ્યા
લઈ જાઓ.
ના ચાલે જો
તમે મેલજો જાવ હાકા છો છો ને ભલે મને.
હાર હવે તો ઉત્તરાયણ પછી મળો.
અને આ લેતા તો
હાર લાવ. શું કીધું હો? અંધારામાં મારી તો પણ અજવાળું થઈ ગયું, તીર મજરે આવી ગયું. હેડો હવે કરો કંકુ ના ધાબા પર ચડીને ચકાવો.
હવે તારો ઢોલ વાગી ગયો.
કાકા. વિવાનો કહો કે તમે શું વાત કરો, તમે પત્તર ફાળો એક તો.
આ તાર મેવાના જ કીધો ને તાર કોઈ
હા તને ઢોલ ઢોલ બે ના આવી.
આ તો વાગી ગયો, સમજી લે.
આ ઉતરાયણ તમે તો ઊંધિયું ખાવાની તૈયારી રાખો, બીજું કોઈ નહીં.
હવે વાસી ઉતરે ને તારે દોડવાની છે ધોન સીધી.
વાસી ઉતરાયણ
વાસી ઉતરે ને તારે તને પૈણાવો,
જબર કહેવાય.
બરાબર?
હા તો હાલ તો પણ કમાન તો કરો.
થોડો ફિટિંગ થઈ જા.
એ પતંગ પતંગ પતંગ
હા, હવે તકત આવી
સુરતી માંજા વાકડા. એ પતંગ પતંગ પતંગ.
એકી બતાવજે
ફિરકી
મોઘા મોલે લેવાની છે.
લ્યો,
કાકા. મુકા માલી નહીં, દોયડી હારી ઓમ. પૈસાનો સવાલ નહીં, પણ દોયડી મજબૂત આવી જો હો.
આપણે એ વસ્તુ હારી જ આવશે.
જોયો
પૈસાનો સવાલ ના હોય, પેલું ડબલું લઈ જા.
ગમે એરી કઈ લેવી કે
હરી આ સતરંગ આલ્યો,
જેવી આવશે ભૈયા?
ખેંચિંગ કાપવાની.
ખેંચે
મુખી
હા
ખેંચે તો જોરદાર. બાકી હું
એવું છે.
તો આરી લઈ લઈએ તાર. અને પતંગ લેવાય નહીં? એક વાળી પતંગ હાલ ભાઈ.
પતંગ આલી કાકા, હું કોડી આલજો.
ભા હારા હાલજો, બગ્ગા ના થઈ જાય.
હારી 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 પેક કરેલી કોડી મસ્ત હશે.
પગા નહીં જાય જાય.
એક કે પતંગ ભાઈ ખરાબ નહીં હોય તમારે.
તો ભાઈ અત્યારે જઈને બગ્ગા થઈ જવું કરવાનું.
ના થાય બગ.
આ પકડ્યો
ના હવે પીપુડું આ નહીં હાલ્યું, ભગવાને બોલાવે. હિસાબ મારો તમે ફટોફટ.
હિસાબ ઓના અઢીસો ને સાડી ત્રણસો રૂપિયા.
પડે પડે નહીં હિસાબ માર્યો.
હોવે
અહીંયા
સાડી ત્રણસો રૂપિયા છે ને તો
સાડી ત્રણસો નહીં, હતા તારી બત્રી ખરા કે નહીં? હતા તારી બત્રી એટલે ત્રણ હેન વીસ રૂપિયા.
કાકા અમે નુકસાન ના બેઠા હતા તારી બત્રી છે નું કોઈ.
કિંમત થાય તું તાર દે.
તમે ન્યાયનો પગ નહીં મેલો મને હિસાબ શીખવાડો ઉભા છો ને. સાડી ત્રણસો રૂપિયા છે પેલા.
કાકાનું ગણિત તો ચકરી આવી જાય એવું હો.
ઓય તો ઘણી વખત ભૂએ ભૂંટો પડી જવું.
હેડ ભાઈ.
આપણે દોરી લેવાની.
દોરી લેવાની એમ
હોવા, દોરી ને પતંગ ને બધું લેવાનું હોય.
એવું છે?
હોવા
હા તો દોરી કઈ લેવી કોઈ હેડો
કેટલા ડઝન જવાનું છે? ડઝન કહેવાય
કોડી.
કાકા, એક જ ફિરકી લેવાની હારી, પણ એક એક પતંગ ગોમમાં ના રહેવું જોવે ભાઈ એવી.
તો પછી એકલા સેકન્ડ શું કરશો?
હા તાણી તો અમે જો ને કપાળું તો.
પણ આ એ તો આપણે કાપી નાખવાના ને સગી એટલે.
હા તમારે હારા હારી દોરી લેવી હે ને?
હોવે.
એક મિનિટ ઉભા રહો. આ છેલ્લો છે.
એ ડબ્બા વાળું વચ્ચે
આ કેટલા લાખ ખબર હું? આ ત્રીસ નંગ લાવ્યો તો બધા પડી જાય.
હા
છેલ્લા બે નંગ પડ્યા હવે એમાં હારા મળી તો મને આલું જુઓ.
હા, દોરી તો હારી હો.
મોય નકરા કાચ ઓમ તમારા પાટા જોડે જ રાખવા પડશે વેટવા બદલે.
એવું
હા
આમ પતંગ લાવો હારો હાડો.
પતંગ કાકા લાવો આપડે.
આ પડ્યા
આવો ના,
એ નહીં ઢાલ્યો લાવો ઢાલ્યો.
આ ડોહો કોણ હે?
મારા કાકો હી
મગજ ઓછું નહીં લાગતું થોડું?
ના મગજ તો પૂરું પણ એ તો એને જોવે છે બધું.
યા આર્યું ટીપકા વાળ્યું.
હા
આમ મારું લેવું છે મારું.
ના, આ તો હમણાં ઘેર પછી હવાય ના દી, હમણાં પહેરીને થઈએ તો
એ ધાબા પર જઈને પહેરવાનું.
છોકરા વરાત થઈ જાય તો.
એ તો ટોપી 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 કોઈ
આ વાનું સપાયું કાકા,
આ તો આખો દાડી અમારું ઉઘાડો એનું નહીં છપાયું. આખો દાડી અમારું ઉઘાડો ફરે છે આમ ને આમ, છોકરા કોઈ સમજતા નહીં.
તાણ
એટલે મોઢું એના જેવું લાગે એટલે કીધું એનું સપાય.
એ નકશો મારો આવ્યો તો.
હા સારું કે બીજું કોઈ?
ઓય
હા,
બીજું કોઈ? બીજું તો
આ પેલા દોયડો વધવાના, પેલા આપડે લુગડો વધવાનું ફેટલું આલજો એક.
હા લ્યો લે વ્હીલ છે ભલા આદમી, આ તો દોડી પાવાનું.
હા, એટલે કીધું પેલા ગોદડા કરવાનું નહીં?
ઓવે હા તે અમે કોમ આવશે.
પાયેલું છે પાયેલું.
ચાલે અમે ચાલે. તમે તાર તમારે ઘેર ગમે એમ ગોદડો કરો.
હા,
હા બીજું
પડીકા વેટવા હોય ચાલુ લઈ જાઓ.
પડી કર ગલ્લો નહીં એમ.
ના એ તો ગલ્લો તો નહીં.
બીજું કોઈ ટોપી બીજી લેવી હે?
ના, બીજું કશું નહીં, હિસાબ કરો હડો.
હિસાબ
પતંગ લાવો થોડો વધારે હજુ પતંગ.
પતંગ બે બીજી બે કોડી આલી દઉં.
હા હા.
આ ભંગડ્યો
તમારા હવા છે એટલી નીકળે છે. તમે જો બીજી બે કોડી લાવી દો હેડો.
લે એ છોકરા, આ શું બધું હરવા બેઠો છે?
ઉતરેણ છે કાલ નહીં
એટલે આ ઉત્તરાયણ ને બજારમાં બૂમ પડી રહી છે, બૂમ.
જમ
હાલ પોલીસ ચો દુકાને દુકાને ચો ફિરકીઓ રહેવા દેતી નહીં, રેડ પડી છે પાટણમાં.
એ આપડે તો ગરાક છે, આપડે નું હવે કે રેટ પડી.
એટલે એમ નહીં, તું આ ફટાફટ જતો રહે ઘર ભેગો, ગરાક નહીં નહીં ચકાવનારા નહીં, ઓહે થાય છે હવે તો.
લ્યો લ્યો કાકા, આપડે નહીં લેવા લ્યો.
ઓહે મેલ દે બધું તાણે.
લઈ જાઓ કે યાર.
પણ મારી વાત સાંભળો, તમે કેટલા કર્યા તમારા?
વાના આમ તો આઠસો થાય પણ આલી દો ચારસો માં દો.
આ બધી બાવીસ રૂપિયા લઈ દો.
બી બધી
આ બધું બાવીસ રૂપિયા.
કાકા કોક ને તમારે માર ખવડાવી.
લઈ જાઓ ને યાર,
એટલે હું કહું બચવું તો દોડો.
મારી વાત અપરાધ
લઈ જાઓ.
આ હમણાં મારી મારીને તોડી નાખશે હમણાં, ઓય ઉભાય નહીં રહો હમણાં.
ઓય
એક કોડી ફ્રી આલું બસ, એક કોડી ફ્રી આલું.
હા તો લઈ લે જલ્દી, ખટક રાખો લેવાની હોય તો.
ઉંમર લાયક કે નહીં રહીએ બાપડા પોલીસ મારા તો ભાઈ.
ઓય હારો મારે બે ચાર લેવી હોય તો હું લેતો છું.
સો રૂપિયા સો રૂપિયા બસ. હવે
લો લઈ જાઓ, બધું લઈ જાઓ. તમે તો તમારા બાથમાં હમાય એટલું બધું લઈ જાઓ, ખાલી જ કરો. હાય કાકા, સારું કર્યું ભાઈ આપણે કીધું ને કે આપણે હોદા હોદવાડી નાખો પોલીસ આપણે મારી મારી.
મગજ કને વાપર્યું?
તમે
મેં વાપર્યું ને કે આ બધું વેચે ને ઘર વેચે પૂરું ના થોત. વાપરી લે.
હા તે હવે હળવા દુકાન વધાન કરો. અમે હવે દોયડી જ નહીં, આપણે શું વેચીએ હોય એકલા
એટલે ભાઈ સારી દોયડી અને પતંગ આલજો ફટાફટ.
અલ્યા દોયડું તો નામ લેવો ને, બજારમાં રેડ પડી છે ફિરકીઓ ઉપર.
બજારમાં એ તો રેડ તો પડી જતા, તમે ચાઇના વેચો છો તો તમે કેમ બીઓ છો?
હવે ના
લાવો ખડો ફટાફટ બતાવો.
કેમ
કેમ
તાય તો રેડ તો ચાઇના દોરી પર પડી છે.
કને પડી જાય?
હે?
તાણી
અરે બરબાદી એ છેડા જોડ્યા, પોતાના એ સાથ છોડ્યા.
અલ્યા એ પણ મેં તો બધું સસ્તા ભાવે હાલ લીધો મારા ઢગલો.
અલ્યા હું વાત કરું યાર, મારે પચીસ ફિરકીઓ હતી, મારા કાકે બધી સો સો રૂપિયા મારી દીધી યાર, પચીસ ફિરકીઓ.
તમે તાર મોટા મૂર્ખ જ છો તાણી.
આજ તો બદામ ખાઈને આયા તા શું તમે?
ચમ
રબર આજ તો મગજ દોડાયું.
ઓવે ઓમ તો તારો ભાવ તાલમાં આમ ને તમે હરખા ના આવો તે રે.
વાત આજે પેલા ડોહાન તો વરાત થઈ ગઈ છે.
વરાજ એટલે જબરદસ્ત.
હવે આ બધું વેચી મારીએ, પણ હું કઉ ખબર હે, આ બીજું તો બધું આપણે શું કરવું, વેચી મારીએ, પણ આ ભૂંગળું એકલું ખાલી રાખજો.
હા આપડે શું કરવું અમે તાર? ચમ
આ માર કાચી વહેલા ઉઠતા નહીં, જે તો હોય જગાડવા જાય ને ફોનમાં બોલાવીએ તો.
ઓ હારો રાખજે તું, અમે તાર કાચી નો હાથ થેલો ખાઈ પીન તાણે
હા ઓ નહીં કાકા, આઠ વાગે ઉઠીને મારે મોડું થાય ભાઈ.
હારું હેડ ધટ હેડ ને પેલો ડોહો ચેડે આવશે.
આ મારું પાંચસો પાટણ. હા.